તમારું આત્મસન્માન કોઈ દિવસ કેમ જાગતું નથી કે આ કામ મારે નથી કરવું? બિહાર અને મહારાષ્ટ્રનો મજૂર ગુજરાતમાં આવીને હાજ પડીએ પાણીપુરીની લારી કરી 300-400 રૂપિયા કમાય છે ને, આપણે શેના માટે આ મળમૂત્ર ચૂંટીએ છીએ? મને જવાબ આપો છો. આખા ભારતનો વાલ્મીકી સમાજ ક્યારે સંકલ્પ કરશે કે અમારા છોકરાને કોન્સ્ટેબલ બનાવીશું, તલાટી બનાવીશું, ટીચર બનાવીશું, ફેક્ટરીમાં જઈશું, ખેતમજૂરી કરીશું, આ નહીં કરીએ, એવો સંકલ્પ તમે ક્યારે લેશો? હે મારા દલિત સમાજના ભાઈઓ, તમે ક્યારે સુધરશો એમ તમને કહેવા માગું છું. ક્યાં સુધી તમારી ઓલાદને આ ઝાડુનો વાળું આપશો? આમાંથી બહાર નીકળો. તમારું જરા જમીર જાગે છે કે નહીં જાગતું? બીજા ગરીબ લોકો છે, ઉતરે છે કોઈ ગટરમાં? ઉતરે છે કોઈ ગટરમાં? કેમ આપણે ઉતરવું છે? મરી જવાનું, પછી કહેવાનું કે લાશ નહીં ઉપાડીએ, એફઆઈઆર કરો, વળતરના આટલા લાખ આપો, મરવાનું ખરા અંદર. દેવું કરવું પડે તો દેવું કરીને અને ફેક્ટરીમાં નોકરી કરવી પડે તો ફેક્ટરીમાં નોકરી કરો, વિસ્તાર છોડવો પડે તો વિસ્તાર છોડી દો, પણ સંકલ્પ કરો કે મારો કે દીકરો કે દીકરી આ કામ નહીં કરે. મળમૂત્રનો ત્યાગ કરે ને બધું નીચે પડે, કોણ સાફ કરે છે? બધું વાલ્મીકી સમાજ સાફ કરે છે. શેના માટે ભાઈ? કેમ કે તમારે જાગવું નથી. આ તો હું જ્યાં જઉં ત્યાં શું કે જિજ્ઞેશભાઈ પહેલા રેમ રજરમાં લેતા હતા, અમારા વારસદારમાં લેતા, તારે તારા વારસદારને ઝાડુ જ આપવું છે? આ ઉભરાતી ગટર જ આપવી છે? આજ મળમૂત્ર ચૂથવા છે? ક્યારે જાગશો? કોઈ પણ સમાજ ગટરમાં ઉતરવા તૈયાર નથી આપણા સિવાય. એ નવો ઇતિહાસ બનાવો, નવો ઇતિહાસ બનાવો. નવી પેઢીના છોકરાઓ બીજા કઈ કામ ધંધે વળગો તો આ સમાજ ઉપર પ્રેશર આવશે. તો હવે કોઈ કરનારું મળતું નથી. તો 2000 રૂપિયા પર ડે આલવામાં આવશે, હાથમાં પહેરવાના ગ્લોવ્સ આપશે, કપડાં આપશે, મશીનોનો રોબોટ લાવશે જેથી અંદર ગટર ઉતરીને મરવું ના પડે. આ તો તમે કરવા રેડી જ છો, એટલે અમને ભાવતું ચડી ગયું છે. પાણી વગરના કોણ ઉપાડે છે મળ?
બીજું કોઈ આવે છે? વણકર સમાજ એ બી દલિત સમાજનું જ છે ને? તમે દલિત સમાજમાં આવો ને? વણકર સમાજની હાથ શાળો બંધ થઈ ગઈ, થઈ ગઈ ને? બરાબર? તો એ લોકોએ આ મેલું ઉપાડવાનું શરૂ કર્યું. ચમારોના ચર્મકુંડ બંધ થયા, તેમણે ગટરમાં ઉતરવાનું ચાલુ કર્યું. તમારા છોડવું નથી. તમે તમારા મગજમાં ગુલામી સ્વીકારી લીધી છે. તમે બધા ગુલામ છો, માનસિક ગુલામ છો. આવું તમને કોઈ નહીં કહે જાહેરમાં. તમારો ભય છે ને, દુઃખ છે ને, એટલે કહું છું. મેં 50 સફાઈ કામદારોની લાશ ઉપાડી છે મારા જીવનમાં, એટલે કહું છું. મારા જીવનની પહેલી એફઆઈઆર મારી પર અમદાવાદમાં સફાઈ કામદારોના માટે હડતાલ કરી હતી ને એમાં થઈ હતી. એમાં હમણાં મને નિર્દોષ છોડ્યો. સંકલ્પ કરો, બીજા કામ ધંધે વળગી જાઓ. બરોડા જવું પડે બરોડા જતા રહો, મુંબઈ જવું પડે મુંબઈ જતા રહો, ફેક્ટરીમાં જાઓ, ખેત મજૂરી ચાલુ કરો, નવો કામ ધંધો કરો. 15, 20, 25 લોકો ભેગા થઈને મહિને 10,000 જ કમાવાય ને, એવું કંઈ કામ શોધો. આ કામ હું નહીં કરું અને મારી આવનારી પેઢીને નહીં આપું, એવો સંકલ્પ કરો. ક્યાં આપણને લાખ રૂપિયા પગાર આલે છે? ચલો, એક તો નકરા નરકમાં રહેવાનું અને એમાં હારા 350. નકરા નરકમાં રહેવાનું ને એ બી 350. તમને ચા હાથમાં પગાર પંચ મળે છે? ચલો, 2 લાખ પગાર મળતો ને કોઈ કરે સમજીએ. ચલો, સફાઈનું કામ ખોટું નથી. સફાઈ કામ કરવી, હું ધારાસભ્ય છું, મારો રૂમ ના વાળું, એમાં નાનપ છે કઈ? મારા ટોયલેટમાં હું કેમ ફિનાઇલ ના નાખું? નાખું. ટોયલેટ સાફ થવું જ જોઈએ ને, બાથરૂમ બી સાફ થવું જોઈએ, મારો રૂમ બી સાફ થવો જોઈએ, મારા ઘરનો વરંડો બી સાફ. આ તો મેલું પાડવાની ફરજ પાડે છે. આ તો ઉભરાતી ગટરમાં ઉતારે છે અને એમાંય લઘુત્તમ વેતન આપતા નથી, અને તોય તમને મંજૂર છે. મને કંઈક જિગ્નેશભાઈ તમને ધારાસભ્ય બનાવીએ, પણ એક શરત, રોજ પાલનપુર એરોમા સર્કલ ઉપર એક પગે અડધો કલાક ઉભા રહેવાનું, તું ભરવું તે લેવા ગયું ધારાસભ્યનું પદ. તમે આમ કલેક્ટરને કહે તાર રોજ ગોટમણા મારતા મારતા ambaji આવવાનું, અને તો તું કલેક્ટર તરીકે ચાલુ, બાકી નહીં તો આવે. તમે જાગો ને. હજી તો તમે રેમ નજરની નોકરીઓ માંગવા આવો છો. શરમ આવી જોઈએ તમને બધાને. તમારો ભાઈ છું એટલે કહું છું, અને આવું તમને કોઈ નહીં કહે. આખી નવી પેઢી વાલ્મીકી સમાજની તૈયારી થાવ, બીજા કામોમાં જઈશું. અમે અમારા દીકરાને દીકરીનો ડૉક્ટર બનાવીશું, એન્જિનિયર બનાવીશું, ટીચર બનાવીશું, પોલીસમાં મોકલીશું. આ નહીં કરીએ તો આ તંત્રને ખબર પડશે કે કેટલા શેરે મણ થાય છે. અત્યારે તમારી વેલ્યુ નથી, કેમ કે બીજા કરનારા રેડી છે.
ભણો અને ભણાવો પોતાના દીકરા દીકરીઓને. મારે તો 35 વર્ષ ઝાડુ મારવાનું આવ્યું, મારા દીકરાને એ જ આપું. આપણી નાત ભેગી થતી હશે ને પંચાયતી કૂટવા માટે, સમૂહ લગ્ન કરાવવાનું. હું આ તમને ડંકાની ચોટ ઉપર કહું છું, આ ગુલામીમાંથી બહાર આવી જાઓ બેન, તૈયાર થઈ જાઓ.
कोणी?
આ નરક જેવું જીવન આપણે જીવવાનું.
किधर?
કોઈક મનુષ્ય સંડાસ કરેલું હોય અને મારા વાલ્મીકી સમાજ આના માટે પેદા થયા છીએ.
दबारा.
આખા અમદાવાદ શહેરની ગંદકી જે ગટરમાં જતી હોય એમાં પાછું ઉતરવાનું નહીં. દુનિયાનો ઝેરી ગેસ હોય, વંદા હોય, જંતુ હોય, મળમૂતર હોય, એની અંદર ઉતરવાનું. લાજો જરા લાજો. આના માટે જય ભીમ બોલો છો તો આત્મસન્માનની લડાઈ છે જય ભીમ બોલવું. તો કોઈ જાતિના નામે અપમાનિત ના કરે એની લડાઈ. તમે તો અપમાન થવા રેડી જ છો, તમે તમારું પોતાનું જ અપમાન કરો છો રોજ રોજ, તમે તમારું પોતાનું અપમાન કરો છો તો તમારી ખુમારી જાગતી નથી. પણ એવું ના કહેતા કે પછી બીજો કામ ધંધો શું કરીશું. બેરોજગારી બહુ છે, સહેલું નથી બીજો કામ ધંધો લેવો. તો બેરોજગારી તમને એકલા નડે જેવું તો છે નહીં, બધા જ્ઞાતિના ધર્મના જે ગરીબ માણસો છે એને નડે છે. કામ ધંધા વગરના લોકો દરેક સમાજમાં છે. તો કોઈ ગટરમાં ઉતરવા આવે છે? તમે સ્વીકારી લીધું છે અને સમાજ તો એવું ઈચ્છે જ છે. મશીનો લાવવા ના પડે, આ કરવા માટે રેડી છે. એ રગલા આવી જાય, ચાલ ઉતર, 350 રૂપિયા ગટર લે પકડ, એટલે પેલા ઉતરી જાય અંદર. મરે એટલે જયેશભાઈ જિગ્નેશભાઈ બોલાવો, એફઆઈઆર કરાવો કોન્ટ્રાક્ટર સામે. આ ધંધો કરીએ છીએ ને 50 વર્ષથી. એક જ વસ્તુ, તમારો પોતાનો સંકલ્પ. મારે કરવું જ નથી. આ એજન્સીની શું ઓકાત કે મને કાઢે, હું એજન્સીને કાઢું, ચાલ ફૂટ, મારા કામ નહીં કરવું. એવો તમે સંકલ્પ કરો, તમે સંકલ્પ કરો. બીજું કંઈક શીખો. 2 મહિના 4 મહિના હેરાન થવું પડે, થાવ. નવું કંઈ કામ શીખો, ફિટરિંગનું કામ શીખો, ફર્નિચરનું કામ શીખો, કંઈક શીખો, પણ આમાંથી બહાર આવો. હું તમારા મુદ્દે લડતો ના હોઉં તો મારો અધિકાર નથી બોલવાનો. કેમ કે ચમારને વણકરે પાછા વાલ્મીકી અભડાય છે, મને ખબર છે. આવું જાહેરમાં કોઈ નહીં કહે, હું કહું છું.
એકદમ સાચી વાત સાહેબ.
તો શ્રીમાળી, રાવત, વાલ્મીકી, વણકર, મેઘવાલ, ગુર્જર, ભાભી, ચમાર, આ બધા એક થાય ને તો દલિતોની તાકાત. એટલા માટે કીધું હતું કે મારી બેન હોત તો વાલ્મીકી સમાજમાં પરણાવે. એટલા માટે કીધું હતું કે મારી બેન હોત તો વાલ્મીકી સમાજમાં પરણાવે.